હેઠી ઉતરી જ આવે.
ઊભી છું, ગાંહડી પકડી છે.
લે ને કે હું અહીંયા હરી રહ્યા થોડા વ્લોગ મૂક પડતો.
હાલો હું ગાંહડી. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે બધાનું ફરી અમારા નવા બ્લોગમાં. તો મિત્રો આજે વાગી ગયા છે 4 અને અમારે જવાનું છે વાડીએ. વાડીએ જવાનું કારણ એ છે કે અમારે ત્યાં બે કામ છે. એક અમારે લાકડાનો ભારો લાવવાનો છે. હું કોઈ દી ભારો લેવા નથી ગઈ, પહેલી વાર ભારો લેવા જાઉં છું. હવે લાકડા લે નહીં લે, જડશે નહીં જડે ખબર નથી. તો ને એક લાવવાનું છે ખડની ગાંહડી. તો અમે લાકડા અને ખડની ગાંહડી લઈ આવી. તો હાલો સીધા જઈને વાડીએ મળીએ.
રામ રામ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે. તો અહીંયા આપણે આવી ગયા છે સોનલ પાસે. અત્યારે ખડ લઈ છે આપણે. કેટલું ખડ લીધું?
હજી તો ખડ ગોઈતું છે કે અહીંયા જા રાપામાં ખડ છે એટલું લીધું.
આ પેઢી એ લીધું.
લેવા મળજો તમે.
ખડ તો લીધે જ રાખો ને. જો અમારે ખડ અત્યારે લેવાય છે અત્યારે અહીં ચાલુમાં.
તો લઈ લીધું છે અને વાગી જશે 5:30 ને આ હજી કવર આવે. સંજય મરસા ગોતે ને અહીંથી અહીં આટા મારે ને દોસ્તારોના ફોન આવે, કામ કાંઈ કરે નહીં.
હા તો પછી એવું તો રહે જ તે, પણ બીજું કઈ નહીં. આ ધવાડો તને દેખાય એમ છે જો તો બધે.
હા, એ ઝાકળ આવવા માંડ્યો. હાલો આમ તો જો મારા હાથે,
હા, ધવાડા જેવું થઈ જશે. તો આમ જો મારો હાથે જતું, તારા હાથ.
તમે તો આમ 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 કરીને હાથ દીધો, તમે ક્યાં ખડ લીધું?
તો જો મિત્રો અહીં ખડ અમે લઈ લીધું છે લાડ બધું હવે ને હજી અમારે લાકડાનો ભારો લેવાનો બાકી છે હજી.
એક લાકડાનો ભારો લેવા.
તો ભાઈ જેને લગ્ન ન કર્યા હોય એ થોડુંક ધ્યાન રાખજો.
બધાને ખબર છે લગ્ન કરે પછી શું થાય ને શું નહીં, કામ કરવું પડે, બધું કરવું પડે.
<laughs> તો હાલો હવે ફટાફટ હું ગાડી નાખી આવું પેલા.
ગેસ ખડ તો અમે લઈ લીધું છે ને સંજય તો ગાંહડી લઈને જાય. કેમ ગાંહડી લઈને જાય? આમ બોય
ભાઈ એ હરી ગઈ એટલે હેઠી એમ હરી ગઈ એટલે.
હવે અહીં ટપા હે.
હા લે ને કે હું અહીંયા હરી રહ્યા થોડા વ્લોગ મૂક પડતો.
હાલો હું ગાંહડી
તો આપણે ખડની ગાંહડી લઈ લીધી છે ને જો આ વાહે ટીંગાણી બે હી શું કામ આવે? હેઠી ઉતરી જાય નહીં, હેઠી ઉતરી જ આવે.
પકડી છે ગાંહડી. ઊભી છું, ગાંહડી પકડી છે.
<laughs>
ગાડી પડી જાય. હવે ગાડી બધું પડ્યું તો વિડીયો ઉતરે એમ નતો.
નહીં પડે,
બે જણા હતા નકર લઈ આવ્યા.
પડ્યું નતું, પડ્યું નતું.
ગાડી નવી ગઈ ને ગાડી નવી ગઈ, હું ગાડી હજર થઈ ગઈ.
પડે થોતે નહીં તો રહી ગઈ ઘોડી. આ સાઈડ ઘોડી હતી ને એમને મતે એટલે કોઈ પડી જ નહીં, એટલે એ બાજુ ખાલી રહી ગઈ ને. હવે આ ગાંહડી આપણે નાખી દીધી છે આમાં.
મારે તો હજર થઈ ગઈ, ગાડી પછી તો ભાંગી જાય.
ને હાલો ફટાફટ આપણે દી હાથમાં આવ્યો છે ને ફટાફટ ગાંહડી પકડી દઈએ ને આપણે લાકડાનો ભારો જે લઈ જવાનો છે ને.
નાખીને આવો ને
કેટલાક લેવાના છે લાકડા તારે?
ભારો લેવાનું છે, લેવા એટલા લે. તમે પેલા ઓલું કરો.
હા તે વાંધો નહીં, હાલો હું પેલા ખડ નાખી આવું.
ખડ લેતા તો આવડે, બર્તન કેમ ઘડીકમાં થાય નથી ખબર. બર્તન નથી રાખે.
હા તો હાલો ફટાફટ આપણે પેલા ગાંહડી હું નાખી આવું પેલા.
હા સા નીરજ જજો.
એવું છું ટાંકી ઉપર બેહો, પગ પોગે નહીં એક બાજુ.
કઠણાઈ છે કા? આપણે છે ને કાંઈ નથી લેવું, ટ્રેક્ટર લઈ લેવું છે.
વાવ,
ખડ તો પગી જાય.
વેરી નાઇસ.
હવે આ પોઈક છે કે
પોગી જાય પોગી.
નિરાયતે રાખજો, ગાંહડી ન પડે, ધ્યાન રાખજો. તો જાય છે તો હવે જે થાય એ હાસું. રસ્તો પાછો અમારે બહુ ખરાબ છે આમાં આગળ. કાંટા આવ્યા વાહે, કાંટા. હાલો એ તો ગયા, મારે લેવાના છે લાકડા, તો હું પેલા દાંતરડું બધું લઈ આવું.
આ આપણે ભારો લઈને આવે તો લાકડાનો, જોજે પડતી નહીં. એ એ એ ગઈ ગઈ ગઈ.
ભારો મોટો છે ને,
ભારો તે લીધો એટલે કાંઈ ઘટે નહીં, ડેન્જર.
પણ હું આમાં બાંધતી જાવ.
હા, લેતી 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 શીખાય, થોડું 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 શીખાય, કાયમ લાગે ભવિષ્યમાં.
મારા ચપ્પલ હારા નક્કી છે ને તે હારું છે, નકર મને અહીંથી સીધી 108 ને ઊંધી બોલાવી પડે 801 ને ચોખવાળી મારી ગઈ.
હા તો લીધે રાખ, હાલ બંતન લીધે રાખો. હાલો ફટાફટ, હવે મોડું થઈ ગયું છે ને. દિયા હાથમાં મીડ્યો છે, જો દિયા હાથમાં ગયો છે.
હા પડી ગયો, ખાવ ખાવા જાય છે ને તો બે ને ખાઈ જાય.
અહીંયા શું હાવજ આવે વાડીને વાડીએ.
જો બપા સી એમ તો
હમ હમ
જો કાંટા ખૂટી જશે.
કાટા કાટ કાટા કાટ કાટા કાટ. તો આ લાકડાના દેશી રોટલા ખાવાની તો મજા જ આવે ને. આવું મહેનત કરેલા મીઠા જ લાગે ને રોટલા, પછી ક્યાંથી ગેસના હારા લાગે.
હા, ઓલો ચાર પૂરીએ ને પૈસા દે, કાંઈ ન કરાય.
હા
ગેસ પુરાઈ લઈ જવો, આપણે થાય લેવા આવો.
વાહ ભાઈ વાહ, પુરાવાનો છે ને ગેસ તો પુરવાનો જ હોય ને.
વંતન તો છે જ આડે, આપણે સુલો જગ્યા લેવાના છે તો હાલે.
આ ખાલી સોલો હળગાવા લઈ જવાનું છે ને, જાડા બંતણ તો છે જ ને.
ના હું મારે આમ આમ કોળી ભરીને વહી જાય.
ઘર પડખે અહીંયા હોત ને તો થાત.
હા, આમાં ક્યાંક હોત ને તો આપણે અહીંથી સીધા સુલામાં.
સીધા સુલામાં.
હાલો કાંઈ વાંધો નહીં.
હાલો ફટાફટ બંતન લીધે રાખો. હાલો
મેં તો જો ને એટલો તો ભારો કરી લીધો.
ક્યાં ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું? એટલે મને પસાડી તું.
આમ નહીં, મારે ભારો લેવા છે.
ક્યાં છે ભારો?
અહીં
એ અહીં રહેવા દે, અહીંથી વહી જવાનું છે સીધે સીધું.
હા, ત્યાં બાંધીને માથે લઈને અહીંથી નીકળી.
નહીં નહીં, ત્યાંથી હું લેતો હોય ઉડાય તો તારે ઉપાડી નાખડે. તું અહીં રે.
આ નદી હતી અહીંયા.
નહીં, અહીંયા આપણે જો આપણે નળમાં હાલીએ કે નહીં, એ નળમાં જો અહીંથી પાણી જાય, જો આ નળમાં છે ને પાણી, એ નળ ત્યાં નીકળે સીધી સીધી પાણીની.
ક્યાં? હા, ઓલે આમ સાઈડમાંથી પડતા નહીં.
હા હા, જો એવડી. કેટલાક લેવાનું છે લાકડા?
તમે ઓલો ભારો લેતા ને ત્યાં સુધી લો. હાલો એટલા જ લાટ આપણે પાછા આવે કોક લેવા.
વાંધો નહીં, હાલો લઈ લીધો ભારો એમ ને.
ભારો લઈ લીધો ને હવે હું હાલવા માંડી.
હાલો મળે તો આ બધું.
એ બધું તમારી ઠેલી પડી ને એમાં મરચા છે, દાંતરડા દાંતરડી બધું લેતા આવો.
તો તું ક્યાં સુધી લઈને જાય ભારો?
પાણી આવી ગયું કપામાં.
તું ભારો ક્યાં સુધી લઈને જાય?
મારો ગાડી હતી.
હા, તો પછી ગાડીમાં ત્યાંથી લેતો જાય. હું અહીં ખાલી ઓલ પણ હેઠે ખાલી પગાડ દે, ખાલી હું હેઠે જ લેતો જાય. હાલ હું લેતો આવું બધી વસ્તુ.
પાણી આવી
ઓલ કપામાં વહી જાય, કપામાંથી હાલવાનું છે, ત્યાંથી વહી જાય.
અહીંયા સુધી નહીં આવે લીમડા.
નહીં નહીં, ત્યાં ક્યાંય નહીં હાલે, કપામાંથી જ જવાનું છે. હાલ કપામાંથી જ હાલ હું હાલાવું. હા મિત્રો, તમે જોયું ને કેટલી વાર લાગે બનતન લેવામાં. હું કાંઈ દેશી રોટલા એમને ખવાય? ચૂલાના રોટલાના આપણે દેશી ખાણું કાંઈ એમને તો ન ખવાય. ઓલું ગેસ પુરાઈને તરત ખાઈ લેવું તરત ઝટ, એમ તો ન થાય. આમાં કેટલી વાર લાગે, પછી તો આ મીઠું જ લાગે. હાલો આ બધું આપણે પોગાડીએ હવે. એ તો ભારો લઈને જાય છે. જો આમ બહુ આઘી પોગી ગઈ છે, આપણે હવે ફટાફટ પોગી જાય. હાલો એના હારે. તો જો અમારે લાકડાનો ભારો આવી ગયો છે અત્યારમાં. પોગી ગઈ એમને હાલીને?
મેં ઝાડુ કે માહિતી આમ તણા હતી.
તો મને થોડી ખબર હોય. અહીંયા ક્યાં નાખી તું? ટેબલ પાસે જવા દે, થાય વાલે ટેબલ પાસે, વાસડા પાસે થઈ જાય. ટેબલ પાસે ટેબલ લઈ લો.
લઈ લે તો ન્યા ખા કર દે. આ જો આ ડેટકા જેવો બધું બિચારો ખાલી એક ડોલ તો પાણી એમ થોડો
<laughs> એ ટાયર્ડ નહીં હિસાબ વૈયે રેડી.
ચુન્ની તો લેવા દે બકુ. લે થોડી થોડોક લઈ લે ફૂલ ખબર.
એ ભલે રહ્યા, એ પછી લઈ જાય. અત્યારે હશે, લીધા હશે.
ફૂલો થોડા છે ક્યાંથી લીધા?
ના, નથી લીધા.
બનતન જ નથી થોડા.
એવું છે.
એ તો લેવડાવ્યા.
ચાલો લઈ લે હાલ.
આશા બર્તન જ નતા. આમાં કઈ ખાવાનું નથી, મોઢું આવી જાય ભાઈ.
હા તો હાલો લઈ લે હાલ. હું ઘેર વહી હોય ત્યારે ને હજી લાકડાને ભારો લઈને આઈલી આવે છે, કારણ કે બહુ આઘું તો નથી, અહીં પડખે નજીક જ છે હાવ ખેતર. તો અહીંયાથી લઈને આગળ આઈલી આવે છે. તો આગળ લાકડાનો ભારો ને બધી નાખી દે, પછી આગળ આપણે આગળનું જોઈ.
તો મિત્રો લાકડાનો ભારો લઈને તમે વ્યા છે ઘેરે ને વાગી જશે 6, કેમ કે જ્યાં 4 વાગ્યાના તો 6 વાગી જશે.
અંધારા જેવું થોડુંક થઈ ગયું છે આમે કા.
અમે ગાડી ખડ લીધું ને લાકડા લીધા, લાકડા જડતા નતા, માંડ માંડ ગોતીને લીધા ટીટિયા.
અત્યારે હાલત તો થઈ ગઈ,
તો એ નાવાનું છે આગળ. તો તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નાવાનું જ છે.
અને
સબસ્ક્રાઈબર કરજો હો જરૂર.
બધાને જય માતાજી, બાય By.
Bye bye.